જવાબદાર તંત્રની મીઠી નજર હેઠળ મામલતદાર કચેરી સામે અરજદારો ફોર્મ ભરવાના બહાને અરજદારો લૂંટાઈ રહ્યા હોવાની લોકમુખે ચર્ચા છે. મામલતદાર કચેરીની સામે સિનિયર સિટીઝન પાર્કની બહાર દબાણવાળી જગ્યા થોડા દિવસ પહેલા ખાલી કરાવતા ધીમે ધીમે રવિન્દ્ર યાદવ દ્વારા સિનિયર સિટીઝનના ખૂણે આવેલ એકદમ લીલા ઝાડની નીચે જગ્યાનું પુનઃ દબાણ કરવાના પ્રયાસો તસવીરમાં નજરે પડે છે. સાવરકુંડલામાં મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહાર તાર ફેન્સિંગ કરવી જરૂરી, જેના કારણે દબાણકારોનું પુનઃ દબાણ ન થઈ શકે, કાયમી ધોરણે પ્રશ્ન હલ થઈ શકે. બિલાડીની જેમ ઘર ફેરવે તેમાં લોકો અલગ અલગ જગ્યાએ ફોર્મ ભરીને વેપલો કરતા તસવીરમાં જોવા મળ્યા હતા. સાવરકુંડલામાં મામલતદાર કચેરીની સામે રીઢા લોકો ફોર્મ ભરીને વેપલો કરતા કેમેરામાં કેદ થયા હતા. પૂર્વ નગરપાલિકાનો સદસ્ય રવિન્દ્ર છેલ્લા ઘણા દિવસથી લાયસન્સ વગર કચેરીની સામે ફોર્મ ભરતા કેમેરામાં કેદ થયો છે, ત્યારે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? સાવરકુંડલામાં છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે પૂર્વ નગરપાલિકા સદસ્ય રવિન્દ્ર યાદવ, એડવોકેટ બાબુ ડેરૈયા, અશ્વિન વિંજુડા, અશોક વિંજુડા, કેડીવાડા સહિતના ટેબલો અને છત્રીઓ નાખીને દબાણ કર્યું હતું. ત્યારબાદ વારંવાર અહેવાલ પ્રસિદ્ધ થતા જવાબદાર તંત્ર દ્વારા આ દબાણો દૂર કરવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી, જેને પગલે અશ્વિન વિંજુડા, કેડીવાડા સહિતે દબાણો દૂર કરીને તંત્રને સહકાર આપ્યો હતો. પરંતુ બિલાડીની જેમ ખર ફેરવે તેમાં બાબુ ડેરૈયા અને લાયસન્સ વગરનો રવિન્દ્ર યાદવ અને એક અશોક વિંજુડા સહિત મામલતદાર કચેરીની સામે ફોર્મ ભરતા કેમેરામાં કેદ થયા છે, ત્યારે અરજદારો લૂંટાઈ રહ્યા છે એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. ત્યારે લોકમુખે એવી પણ ચર્ચા છે કે મામલતદાર કચેરીના જ કોઈ એક અધિકારી રવિન્દ્ર યાદવ અને બાબુ ડેરૈયાને બહાર બેસવા અને વેપલો કરવા માટે સપોર્ટ કરતા હોય તેવું લાગી રહ્યું છે. આ બાબુ ડેરૈયા અને રવિન્દ્ર યાદવ, અશોક વિંજુડા ઉપર કોની મીઠી નજર છે? કોણ છે અધિકારી? કેમ આ લોકોને દૂર કરીને કાયમી ધોરણે લોકોનો હાશકારો થાય એવા પ્રયત્ન કરવામાં નથી આવતા? મામલતદાર કચેરી સામે ઓટલા ઉપર અને સિનિયર સિટીઝનના ખૂણે એકદમ લીલા ઝાડ નીચે કોણ ફોર્મ ભરીને વેપલો કરે છે, છતાં તંત્રના આંખ આડે પાટા હોય તેવો ઘાટ ઊભો થયો છે. GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.